યાસ્મીના છે હું આંગણવાડી કેન્દ્ર વિરમ ગામ અઢારની કાર્યકર છું અને આ બંને મારા આંગણવાડી કેન્દ્રના બાળકો છે ને એમનું નામ છે એકનું નામ છે આહિલ અને એકનું નામ છે અસ્મત આજે એ પ્રયોગ કરવાના છે એ પ્રયોગનું નામ છે હવા જગ્યા રોકે છે હે ને હા હવા જગ્યા રોકે છે ને હા આ શું છે